નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં હાલ ફિલહાલ માટે મોટો પલટો જોવા મળ્યો છે, જેને આધારે જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામી દ્વારા નવી હવામાન અપડેટ અને નવી માહિતી સામે આવી રહી છે, તો તેના વિશે વાત કરવાની છે આજના ઉપયોગી વિડીયોની અંદર, કારણ કે આ વિડીયો મિત્રો ખૂબ જ ઉપયોગી અને કામનો બનવાનો છે. 14 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. આ તહેવાર પહેલા ગુજરાતીઓની ઉત્તરાયણ શું બગડશે, કારણ કે માવઠાની અને કમોસમી ઝાપટાની આગાહી આપી દેવામાં આવી છે. આગામી દિવસોની અંદર મિત્રો ગુજરાતનું વાતાવરણ ખૂબ જ ગરમાવાનું છે, તો તેના વિશે વાત કરીશું. સૌથી પહેલા હું તમને અત્યારનું હાલનું ગુજરાતના વાતાવરણની વાત કરીએ તો ગુજરાતના ગામડાઓ છે જ્યાં આગામી દિવસોની અંદર મેઘરાજા પોતાનું રુદ્ર સ્વરૂપ જે છે તે દર્શાવશે. તો સૌથી પહેલા મિત્રો ગુજરાતના વાતાવરણ વિશે વાત કરી લઈએ તો મિત્રો ગુજરાતનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે, તો ખાસ આજે ગુજરાતના વાતાવરણમાં જે છે તે મિત્રો થોડી ઘણી ઠંડી જોવા મળવાની છે વધારે, અને આજથી મિત્રો જે છે તે કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ જવાની છે. બંગાળની ખાડી અને અરબ સાગરના લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે ભયંકર અતિભારે સિસ્ટમો જે છે તે બની રહી છે. વરસાદોની સિસ્ટમને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રને ઘાતક નુકસાન થઈ શકે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ છે, તો આ જેટલી બંગાળની ખાડીની સિસ્ટમ છે અને અરબ સાગરની વરસાદની સિસ્ટમો છે તેને લઈને ગુજરાતમાં આગામી દિવસોમાં વાતાવરણ જે છે તેમાં પલટો આવીને કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ પડતા આપણને જોવા મળી શકે છે.